ગત 7 સપ્ટેમ્બરના રોજ રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ચીનનું લસણ, ચાઇનીઝ લસણ મળતા ખળભળાટ મચી ગયો હતો. ઉલ્લેખનીય છે કે ભારતમાં 2006થી ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં ચાઇનીઝ લસણના 30 કટ્ટા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હરાજી માટે પહોંચી ગયા હતા. ત્યારે આ અંગે જાણ થતાં જ વેપારીઓએ હરાજી તો અટકાવી હતી, પરંતુ ગોંડલ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને પણ જાણ કરી કે જે બાદ આ લસણ ક્યાંથી આવ્યું તે અંગે તપાસ હાથ ધરી હતી. દેશના ઘણા બધા શહેરોમાંથી આવો જથ્થો મળી આવ્યો છે, જેથી આ ચાઇનીઝ લસણના વિરોધમાં આજે દેશભરની એપીએમસીમાં વેપારીઓ લસણનું કામકાજ બંધનું એલાન કર્યું છે. આજે દેશની એપીએમસીમાં વેપારીઓ લસણનું ખરીદ વેચાણ નહીં કરે. ચીનથી ભારતમાં લસણ ઘુસાડવાની ઘટના બાદ દેશભરના વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. દેશના વેપારી દ્વારા આજે લસણનું કામકાજ બંધનું એલાન કે જેમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડમાં લસણનો વેપાર બંધ રહેવાથી ખેડૂતોને યાર્ડમાં લસણ ન લાવવા અપીલ કરવામાં આવી હતી. ચીનમાંથી સસ્તા ભાવે લસણ લઈને ભારતમાં મોંઘા ભાવે વેચીને લોકો સુધી પહોંચાડવાનું આખું ષડયંત્ર ખુલ્લું પડ્યું છે. ત્યારે આ ષડયંત્ર કોણે કર્યું છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડ સુધી લસણ કઈ રીતે પહોંચ્યું તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. આ મામલે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ કેન્દ્ર અને રાજ્ય સરકારને જાણ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.